ઓ ગાઈસ, આજે આપણે વાત કરવાના છીએ એવી છોકરી વિશે કે વોટ્સઅપમાં સ્ટોરી મૂકે જણ ટ્રાઇક મોટ મટ અને ઇન્સ્ટાગ્રામની બાયોમાં લખી દે કે વફાદાર રાણી, એના પછી આવી જાય નાના મફતમાં વાઈફાઈ આપવા વાળી.
અને મારો કલેજો કે ટાઈમ આવશે એટલે તારા માટે જાને આપી દે. હા મહાણિયા.
ઓય જીવ નહીં, ખાલી હાજરી આપતા તો પેલો શીખી જા અને પછી બીજા બીજા ડ્રામા કરે છે.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
કારણ કે ફોન સ્વિચ ઓફ થઈ જાય છે ઘડીકમાં, પછી છે તો મનોરંજન માટે છે તો વીડિયો ચાલતા એટલે અમારો ફોન ના ઉપાડે.
बहुत तेज हो रहा है।
અરે બહેન ચોત, અમારો ફોન કેમ નહીં ઉપાડે? ઘરમાં એને બે થાપા મેલશે નહીં.
એ ભલે મારું પતું ઓણે કપાણું, પોરે કપાણું ને હજી કપાય, ભલે દે સર લવ મેરેજ જ સમજાણું? કરવાના તો લવ મેરેજ જ છે.
અરે પત્તું તો ભલે કપાઈ જાય, અરે કરવા તો કરવા કોર્ટ મેરેજ જ કરવા છે, પણ ડેટા કપાઈ જાય એનું કઈ વાંધો નથી, કારણ કે સામેવાળો છોકરો તો તારું ખાલી હોટસ્પોટ જ લેવા આવે છે ખાલી, અને સબૂત તો મારી પાસે નથી પણ ખાલી.
ઓકે ગાઈસ, તો આજે હું તમને કહીશ ગર્લફ્રેન્ડને ખુશ કરવાના ત્રણ રસ્તા.
હોય તારા માટે ત્રણ છાપરાની જરૂર છે. ત્રણ છાપરાના રસ્તા બતાવું હું તમને. પહેલા છાપરામાં તારે સેલ્ફી લેવા પડે, બીજા છાપરામાં તારે છે તો રીલ શૂટ કરવો પડે, ને ત્રીજા છાપરામાં તારે છે તો અરે મેં ભૂલ ગયા ક્યાં બોલના થા, સોરી.
મુઝે સાજન કે ઘર જાના.
ઓ તારા અવાજ તો કોયલ જેવો આવે આવે છે. અરે બહેન, અવાજમાં નોકિયાની રિંગટોન જેવો તો તારો અવાજ આવે છે, અને ઘરે કહેતા હશે કે તને કસ્ટમર કે આવી ગયો.
આજે તમારો ફર્સ્ટ ડે છે ડ્રાઇવિંગનો, બરાબર? એટલે આજે તમારે પ્રોપર ધ્યાન આપવાનું છે. Okay okay madam.
कल सुबह पनवेल निकलना है।
આજે મેડમનો ફર્સ્ટ ડે છે ડ્રાઇવિંગનો, ડ્રાઇવિંગ ડ્રાઇવિંગનો કે પછી બીજો કોઈ રૂમમાં જવાનો એ મને ખબર નથી કે, એટલે પેલું સીટ બેલ્ટ પહેરવાની જરૂર હતી, એટલે સીટ બેલ્ટ પહેરાવી દીધું છે બાજુવાળી બેને. નહીં, પેલો ડ્રાઈવરનો અપડેટ કરવાનો વારો છે, નહીં તો બાકી ઉપરવાળાને.
निकल लौड़े, पहली फुर्सत में निकल।
ઓય દીકુ, એપલ આઈડી ના પાસવર્ડ આપો પ્લીઝ, જલ્દીથી આપો, કીધું ને.
अपने लापरवाही का नतीजा है।
બહેન, છોકરો એપલ આઈડી તને આપશે? તું ફેસબુક પાસવર્ડ માંગે, ઇન્સ્ટા પાસવર્ડ માંગે છે, એ તો નોટંકી છે. જો બીજી છોકરી મેસેજ કરતી છે તો તું એને ભગાડી મૂકવાની છે, તારો અવાજ સાંભળીને ભાગી જવાની છે ગધેડાની જેમ.
આ ખાલી સંબંધ નહીં, આ તો રિસાયેલા બિન જવું પડે એવું લાગે છે મને. હે ભગવાન, આ શું કરવાનું હવે? તો પાસવર્ડ માંગે.
अरे कहना क्या चाहते हो?
ઓ ગાઈસ, હવે આપણે તમને કેવો વિડીયો લાગ્યો આ રોસ્ટિંગ વિડીયો? આમાં બસ આટલું ખાલી, આપણે હવે વધારે કંઈ કરતા નથી. એટલા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને દસ લોકોને શેર કરો. જો આવા નવા નવા વિડીયો જોવા મળશે અને મનોરંજન માટે વિડીયો બનાવું છું.